રામ રામ ને સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે આજથી હવે ધીમે ધીમે ટ્રેક્ટરની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે. આજે જવાનું આપણે કિશોરભાઈ ત્યાં, ત્યાં બે ત્રણ દી કે ચાર દી થાય, પછી સાંજના પણ બે ત્રણ દીના ઓર્ડર આવી ગયા છે. એટલે હવે વાડીએ જવાનું ટૂંકમાં આજથી બંધ થઈ જશે. આપણે વાડીએ નહીં જવાનું અને ટ્રેક્ટર હાંકવા વહી જવાનું રહે. હવે જોઈએ, હવે આજ પહેલો દી છે, આખો દી હાંકી કે પછી તડકા એવા પડે, આખો દી હાંકી કે બપોર સુધી હાંકી, જો થાકી જાવ ને પાછો થોડુંક કાલનું છે ને થોડુંક કમરમાં દુખાવો થઈ ગયો છે, કમર અને વાહોમાં, એટલે એટલા માટે થોડુંક જોઈએ હવે હું થાય આગળ આગળ. ના દર્શન હું કરી લઉં તો મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. આપણે આ હાથી રહ્યું ને ઓને માથે ચડાવવાનું પંછિયા માથે પાવડો, એટલે બે હાથી ત્યાં પાછા વયા જાય. દાંતી તો આપણી ત્યાં જ પડી છે, એટલે જે જરૂર રહી છે ને એ મારશું અને એનું જે લેવલ કરવાનું એ કરવાનું છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરાની હેત વધી જાય છે. લ્યો નહીં, મીરા જો શાંતિથી બાંધી, મીરાનું વાસીદું થઈ ગયું જો કે આમ કમ્પ્લીટ. અને નંદી મહારાજ આજ અહીં બાંધ્યો હે. આપણે બા હું દહીણું બધું થઈ ગયું કમ્પ્લીટ.
બધું થઈ ગયું.
ઘઉંનું ઘઉંનું દહીણું કેટલા ખાંડીનું કર્યું?
હવા ખાંડી.
પચીસ મણનું, પચીસ મણનું દહીણું કરીને કોઠલામાં ભરી દીધા.
હા
કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો બા અહીંયા બેઠા છે અને ભાઈ જો કોઠલામાં ઘઉં નાખતો કા.
રામ રામ ને સીતારામ બધાને. કોટલા ઘઉં ભરતા હતા.
હા, પચીસ મણ જેટલા ભરી દીધા ઘઉં કોઠલામાં. એટલે સાફ કરીને એમ ટૂંકમાં દહીણું કરીને આમાં ભરી લીધા. આમાં તમાકુ ને એવું બધું નાખ્યું છે. હું શું નાખ્યું બહુ મને ખબર નથી, પણ તમાકુને એવું બાયું કહેતી ગયું કે તમાકુને એવું નાખીને તો ધનાડા ઓછા પડે. બાકી તો આપણે આ કોઠલો છે આ રીતનો લોખંડનો, એટલે એમાં સંગ્રહ થઈ જાય એમ. તો ઘઉં બધા જો થઈ ગયા છે ને, આ એ બે કોથળી છે, આ મોકલાવાના બેન હારું સુરત, આ બેન હારું સુરત મોકલાવાના છે બે કોથળી.
બાકી તો આપણે લસણ પડ્યું જ છે અહીંયા. હાલો તો અહીંયા બીટ ને ગાજરનું જ્યુસ બનાવવાનું કામકાજ ચાલુ છે. હાલો દીદી, એ દીદી, હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
વેકેશન પડી ગયું ને હવે? કેટલા મહિનાનું પડ્યું?
બે મહિના.
બે જ મહિનાનું પડ્યું. અરે ભગવાન, મેં તો કીધું પાંચ છ મહિનાનું પડ્યું છે.
પછી પછી એને પછી એને બે જ દિવસ તો બે મહિનાનું જ જાજુ કહેવાય.
ઓછું કહેવાય.
એને હવે હવે એને છે ને બે
થઈ અમે ભણતા ને અમે ભણતા ને તે બાર છ છ સાત સાત મહિનાનું પડતું. મન થાય તે ભણવા જાય એટલે વેકેશન એમ. હાલો કાનું, એ કાનું
ઉધર દેખો.
રામ રામ કયો.
કहाँ પટા હે?
હાલો કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, તારે હોત પડી ગયું વેકેશન? હે,
મને એને એક નિશાળમાં જ પડ્યું છે.
એક નિશાનમાં જ પડ્યું. તો કેટલી નિશાળમાં ભણશો? બે. તો એમ નહીં કહેવો ને એક નિશાળમાં જ પડ્યું છે.
એક ઈ હે ને બાલ મંદિર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કાન કાનો કે એક નિશાળમાં પડી ગયો. કેટલી કે કેટલી કેટલી નિશાળમાં ભણે?
એવું કેમ થયું તે?
બે.
પોતાને જાવું ન હોય એટલે, નકર એને તો જવાનું જ હોય.
હું મોટો થઈ જાય પછી એને ગુંદી નિશાળ.
હા, પછી કોણની નિશાળ જાય તો અહીંયા હાલતા હતા તો થામ વસરવાનું કામકાજ કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હવે કપડાનો ઢગલો થઈ ગયો છે હળુસ.
હવે ઈ ધોવાનું.
હવે એ ધોવાનું, વાડીએ કંઈ જવાનું છે નહીં. કેમ? આપણે અહીંયા કિશોરભાઈ ત્યાં જો ચાલુ કરી દીધું છે. હવે પહેલાં તો જાણે આપણે જે આ પસાટ ખેંચી હતી ને, આ જે કાળી માટી એ ખેંચીને પછી એમાં એને જે ઉપરથી ટાઈસ નીકળીને એ આમાં નાખી દીધી જા આમાં. અને હવે આ ટૂંકમાં જે કાળી માટી ભેગી કરેલી રહી ને એ બધી આની માથે પાથરવાની છે. જ્યાં જ્યાં ઢોરો હોય ત્યાં એ હરખો થતો જાય અને જોબ હોય ત્યાં બુરાતી જાય, એ રીતે હરખું લેવલ થઈ જાય આ. પછી ઓલી જે કાળી માટી ઉપરલી ભેગી કરેલી રહી જો ઓલો થપ્પો, એ કાંઈક થોડીક એમાં જ આવવા દેવું અને થોડીક પછી વધશે ને એ આમાં આવવા દેવું. એટલે આની ટૂંકમાં હે ને બે ત્રણ દી હાંકવાનું થાય, બે કે ત્રણ ત્રણ કે ચાર દિવસ લગભગ હાંકવાનું થાય. ત્રણ કે ચાર દિવસ હાંકશું ને ત્યારે આ રેડી થાય, ત્યાં સુધી તો આની હાંકવાનું થાય. અને વિકાસને કર્યો ફોન મેં, ઘડીક વિહામાં દેવરાવો તો આવ્યું, જો આવે તો ઠીક છે, નકર કે આધાર કાર્ડનું કંઈક કરાવવા જવાનું હતું એટલે એ ત્યાં જવાનું.
એટલે આ ટૂંકમાં છે ને તો આ બધું કાળી માટી ભેગી કરી રહી ને એ બધું હવે તો પથ્થર બથ્થર કાંઈ છે નહીં, પથ્થર બથ્થર બધું દટાઈ ગયું અંદર. જેમ આપણે તે દી પાછા આવ્યા હતા ને પંછીયું મારવામાં, તે દી અહીંયા ડાળ દીધી હતું બધું, જે કાંઈ ઝાડવું નીકળ્યું હતું ને એ બધું અહીંયા સારી કંઈક મોરમ ટાઈસ નીકળી એ આ તળિયામાં પાથરી દીધી. એટલે આ આ છે ને ખાડો હતો એ ઉપડી ગયો અત્યારે, ખાડો અત્યારે ઉપડી ગયો ને ઓલપણે જે ઢોરો હતો એ ત્યાંથી ભરી નાખી નાખ્યો, એટલે ઢોરો લેવલ થઈ ગયો. એટલે બે દીક આખશું ને આડા હવરું એટલે થઈ જાય રેવલ. વાગવામાં હવા ચાર જેવું થાય છે ને આપણે બપોર સુધી રેવલ કરવા ગયા હતા એક વાગ્યા સુધી, એટલે એક વાગ્યે ઘરે વી હતો. હવે ત્યાં પછી બપોરા કરવા ન રોકાણું, બપોર પછી ન રોકાણું. મેં કીધું છે ને કમર ને પગ ને એવું દુખતું હતું ને, એટલે પછી મેં કીધું આજનો દી છે ને બપોરે ઘરે વહી જાઉં અને બપોરે ઘડીક આરામ કરી લઉં. અને હવે અત્યારે જવું સાહ નાખવા મારે, પણ પવન આજ બપોર પછી પાછો એટલો ઉપડી ગયો એટલે બહાર તો કાંઈ અવાજ આવશે નહીં અને એવું છે બધું. એટલે આપણે ઘરે ને ઘરે થોડોક ઉતારી લઈ, બાકી બહાર તો પવન છે ને પાછો જે દી તે દી હતો ને એટલો જ છે પવન, એટલે ઉતારી તો બધું નકામું થાય. ને અહીંયા જો આ બધું હાલે છે, અડદની દાળ લાગે હે,
હા, અડદની દાળ.
અડદની દાળ રિપેરિંગ કામકાજ હાલે છે. આમાં શું વીણવાનું હોય? કાંકરા હે, કાંકરા હોય તો
ડોર જો આવા ડોર. કાકરા ન હોય, ડોર વીણવાનું હોય જાવા.
કારી હોય ડાયરી ફોતરા વાળી.
કાળી ડાળ.
ફોતરાવાળી ડાળ વીણવાની હોય હે બા?
કોઈ કોક કાકરા હોય વરી, હોય તો કોક હોય વરી.
કાંકરા હોય હોતી. આ વીણે ગઈ, આ વીણે ગઈ ને
હા,
કેટલા કિલો થાય?
કોને ખબર, આટલી થઈ છે હવે તગારું જોઈતી નથી કઈ.
ઘરની વેલ કઈ જોખવાનું ન આવે.
હવે ઓલું તગારું એક જ તગારું હતી તો તો એ પાંચ છ કિલો હોય, પાંચ છ કિલો દાળ હોય.
હા,
ન હોય એટલી કે વધારે? એ
આટલું નતું તગારું કા
હા, એટલી છે, પાંચ છ કિલો થઈ છે હો.
પાંચ છ કિલો તો હોય ને, એમાં ધાણા ચાર કિલો તો આમે વધારે હોય તો ના નહીં, વજનવાળી હોય ને દાળ તો.
વજન વાળું.
એટલા હતા જૂના.
હમ અડદની દાળ છે ને.
પોર તો કઈ થયા નહીં, ખાઈ ગયા નહીં રોજડા.
હા, પોર તો રોજડા ખાઈ ગયા હતા. તો આવું કામકાજ હાલે કેમ?
હા, આવું હાલે.
ઘીરે હોય લાવવું હોય એટલે આના પાછા હજી ફોતરાવાળી નીકળી એને ઉખેડવા પડે કે?
એને પછી બે દી રખડે ને પછી ઓમ તો ઉખડી જ જાય જો, આમ આમ કરતા રહે ને જો.
હમ ઉખડી જાય પાછા વીણી લેવાના કે દઈ દેવાના ગાયને?
નારે ના ગઈ તો
કાંઈ નક્કી ન હોય તેવું બધું.
આમાં ઉખડી જાય.
તો બાય લાગી ગયા કાબા, બાય લાગી ગયા. આમાં શું છે? એમાં કણકી અડદની, એ તો એ તો ઘઉં, આ એ કણકી.
ઘઉં છે.
હાલો, આપણે પંછીયું વીખી નાખ્યું છે અને બનાવી લીધું સાહડું. અઠ્યાવીસ દુ છપ્પનની જારીએ કપાસના નાખવાના છે. એટલે આ પંછીયું વીખી નાખ્યું ત્રણી અને છપ્પનની જારી કરી નાખી. હાલો જવા દે. પાંચ સાત છ વીઘાના છે, છ સાત તો નહીં, છ સાત છ વીઘાના છે. સાત હવા સાત જેવું થાય છે ને આપણે ગયા હતા સાહ નાખવા બપોર પછી, એટલે સાહ તો છ વીઘાના જ હતા, પણ એ માંડ પૂરા કર્યા, કારણ કે કમર અને પગ બે દુખવા માંડ્યા. આ જે ડાબો પગ ક્લચવાળો આવે ને એ પગ ઠેઠ કમરમાંથી દુખે છે આખે આખો, અને કમર તો જોકે કાલની દુખે છે. એટલે સિઝન ચાલુ થઈ અને થોડુંક કમરનું દુખાવો ચાલુ થયો. એટલે હવે તો પછી કાલ જાવું તો જાવું બહુ નક્કી નહીં, કારણ કે કાલ દવાખાને જવું તો હે. દવા દેશી છે અહીંયા વીરપુર આપણે જલારામ, ટૂંકમાં ત્યાં જવાનું થાય કાલ તો. હવે સારું કેવું થાય છે પછી આગળ આગળ ખબર પડે, કારણ કે કમર ગમે એ વસ્તુ દુખાવો હોય ને એટલે નો આપણે કામ કરવાની જ ન મજા આવે. અને એવું બધું છે ને આપણે જો વીવાથી ઘરે, એટલે કાલે આવડા આવ ને એ થોડો થોડો પ્રોબ્લેમ છે. એટલે એ કે અમારે પોતે આવું છે આરતીને અને ભાવનાને બેયને. કા તને શું દુખે છે?
કઈ હોય બીજું શું હોય?
કઈ દુખે તને હોતે? તું ક્યાં ટ્રેક્ટર રાખવા જાશો?
કામ તો અમારે કઈ ન હોય એટલે ન દુખે.
એમને ટ્રેક્ટર રાખતા હોય તો કઈ દુખે? હાલો, તમારે હોત કઈ દુખે?
ભાઈ, બીજું કઈ કામ ન હોય.
બાજરાના, ઝારના અને મકાઈના ત્રણેયના રોટલા જો બને મિક્સ, કેમ?
હા, ખાવો હોય આવો, બાજરાનો રોટલો ને ભીંડાનું શાક.
હમ ભીંડાનું શાક, વાહ. તો એવું બધું છે ને આપણે સિઝન બરોબર ચાલુ થઈ અને બરોબર દુખાવો ચાલુ થયો કે.
હા,
અરે હારું કુદરતી આ કાંઈ નકર નથી એવી કાંઈ વજનવાળી વસ્તુ ઉપાડી, પણ હું કદાચ થઈ ગયું કાંઈ ખબર નથી પડતી. એટલે એને જો ઘડીક સૂઈ જાવ ને એટલે વાહો મંડે આખો ફાટવા, અને ઘડીક ઊભો રહું તો પગ મંડે ફાટવા, અને આમ આમ ડોકું ત્રાહા બાંગું થતું નથી, એટલું બધું ખદડબમ થઈ ગયું કે. હવે કુદરતી કોદાણ શું થયું કાંઈ ખબર નથી પડતી. હવે જે હોય
અટાણે છે ને હારો પવન બહુ ભરે ને આખું આવે.
હું ધોળ
હા, તઈ તાપ હોતા જો ની બારો જ વહી આવે.
બારો વી આવે ને.
આમ હમો તાપ લાગે, સુલાનું મોઢું આમ છે એટલે કઈ સુલો જ ફરે નહીં.
હા, ઓ આમ થાય ને પવન ઘોરાય ઘોરાય એટલે પવન એ પાછો બહુ છે ને.
હા, ખોરાય તઈ બહુ છે એટલે આધા નથી, આમ સીધો પવન આમથી આવે એટલે.
કેટલા કેટલા રોટલા કરવાના હોય?
ત્રણ રોટલા,
ત્રણ રોટલા, રોટલી આઠ રોટલી.
આઠ આઠ એટલે આઠ જ થાય હો, માપ ને માપ રોજ ત્રણ બાજરાના
હમ હમ ત્રણ બાજરાના બધાને થઈ જાય કા?
બધા થઈ ખાઈએ.
કાનો શું નામ મારો દીકરો?
નેડાથી રમશું.
અહીંયા જો નરવાઈ તુલસીમાં કેટલી આવી જો, નાના તુલસીમાં ઘણા રોપડા ઉગ્યા કા.
નાની તુલસીમાં જો
પછી આ શું છે કાનું?
આમાં
આ જો પાંદડા હાવ કેવા થઈ ગયા, શું છે એ?
ટેહડા થઈ ગયા, ટેહડા.
ટેરડા થઈ ગયા. હા, એ શું છે? એ ધનવેલ છે? હે ધનવેલ કે નાગરવેલ?
નાગરબેન, નાગરબેન.
હે નાગરવેલ. આ નાગરવેલ તો આ છે કકુ, આવડી આ છે ને નાગરવેલ. આના જો હાવ ટેરડા થઈ ગયા પાંદડા
એ આને ઉપાડીને મૂકી દીધું તું યા પાંદડા વાળું ફૂટું હતું ને.
છે. હમ અહીંયા નાગરવેલ છે, આ આ ધનવેલ છે ને.
એ ધનબર, મારું નામ છે ધનબર.
પછી આ કંઈક બીજું એવું લાગે છે, કંઈ ખબર નથી પડતી. અહીં ઘણા છે જો, અરે અહીંયા છે કુંડામાં ઝાડ, એટલે ફૂલ ઝાડ છે એ તો બધું. અહીં પાછી જો આ કુંડામાં કંઈક વાવ્યું પાછું. અને આ કંઈક આરતીન પપ્પા લઈ આવ્યા છે ડા, આપણે કરમદાનું, કરમદા વાડિયા વાવવાના છે, એટલે એ બધું એવું આવ્યું છે. વાડિયા વાવી દીધી. કરમદાની ચટણી મજા આવે કાબા, કરમદાનું અથાણું ચટણી બહુ મજા આવે. હે હા, ચટણી ખાંડે ને બહુ મજા આવે. કરમદાના અથાણું કર્યું છે એ મજા આવે.
આથણું બધું ખવાય.
હમ હમ તો હાલો ભાઈ, આપણે સિઝન ચાલુ થઈને થોડુંક પ્રોબ્લેમમાં પડ્યા છે, કાંઈ વાંધો નહીં તો થઈ જાય રેડી. પછી જોઈએ હવે ટ્રેક્ટર હાંકવું કે શું કરવું એમ, બરાબર. બહુ જો કમર દુખતી હોય તો આપણે ટ્રેક્ટર હાંકવાની મજા ન આવે, એટલે જોઈ પછી હવે આગળ આગળ શું કરવું. એ ટ્રેક્ટર તો જો કે હાંકવું જ પડે, એમાં તો હાલે જ નહીં. <laughs> હજી તો હાલે એમ જ છે, એટલે હાંકવું પડે, એમાં તો હાલે નહીં. પછી આ કેવું આનું રિઝલ્ટ આવે છે, આપણે ત્યાં સામેવાળા રહ્યા ને સુનીભાઈ, આ મકાન દેખાય ને આ મકાન, એને ટૂંકમાં મારી કોડે કમર દુખતી, પણ એને સારું થઈ ગયું. હા, એ જ જગ્યાએ આપણે જવાનું છે. એને હવે હાવ સારું થઈ ગયું એની કમર. એને ટ્રેક્ટર છે, એ પણ આપણી કોડે ભાડામાં જ હાંકે છે, અને એને અત્યારે સારું થઈ ગયું છે. એટલે જોઈએ હવે આપણને કેવું સારું થાય, બરાબર. તો પછી હાવ સારું થઈ જાય ને પછી ટૂંકમાં હાંકવાની ગણિત કરશું, તેવું બધું છે. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.